નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ખેતી અને પશુપાલનના વ્યવસાયથી જ પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો એક પછી એક મોટી આફતોનો સામનો કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે એક પછી એક મોટી આફત આવતી હોય છે, જેમાં અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, તીડ પ્રકોપ તેમજ ઈયળનો ઉપદ્રવ આવી તમામ આફતોથી બનાસકાંઠા જિલ્લો ઝઝૂમી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ પંથકમાં આવેલા નાનોટા ગામ સહિત આજુબાજુના ગામોમાં ભર ઉનાળે કમોસમી વરસાદ બાદ એકાએક ઈયળનો ઉપદ્રવ વધતા ખેડૂતોમાં પાકનું મોટું નુકસાન થઈ રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ વિસ્તારમાં ખેડૂતો જણાવી રહ્યા છે કે છેલ્લા ચાર દિવસથી વરસાદ બાદ ઈયળોનો ઉપદ્રવ વધવાના કારણે ખેડૂતોના ખેતરમાં બચેલો પાક, જેમાં એરંડા, તમાકુ, બાજરી સહિતના પાકોને ઈયળોના કારણે નષ્ટ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે ખેતીવાડી વિભાગ દ્વારા આ વિસ્તારની મુલાકાત લઈ ઈયળોના ઉપદ્રવને નિયંત્રણમાં લાવવા માટે દવાઓનો છંટકાવ કરીને આ વિસ્તારને પાકને બચાવી શકાય તેમ છે, નહીંતર આ વિસ્તારમાં ઈયળોના કારણે તમામ પાક નષ્ટ થવા પામશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર.